Hello friends, Aarti's Kitchen માં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું ચણાના લોટની સેવ. આ સેવ ખૂબ જ સરળતાથી ઘરે બની જાય છે. ફક્ત 10 જ મિનિટમાં આ સેવ આપણે બનાવી અને તૈયાર કરી શકીએ છીએ. ફરસાણની દુકાનવાળા જેવી જ એકદમ સરસ મજાની ક્રિસ્પી અને ક્રન્ચી સેવ બનીને તૈયાર થશે. ખૂબ જ ઓછા ખર્ચમાં અને એકદમ હાઇજેનિક રીતે બનેલી આ સેવ આપણે એકવાર બનાવી અને 1થી 2 મહિના સુધી સ્ટોર પણ કરી શકીએ છીએ. તો રેસીપી ગમે તો સૌથી પહેલાં ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયો પસંદ આવે તો એક લાઇક આપી તમારા ફ્રેન્ડ સર્કલમાં શેર પણ કરજો અને આ વિડીયો બિલકુલ સ્કીપ કર્યા વગર જોજો. તો ચાલો આજની મજેદાર રેસીપી બનાવવાનું શરૂ કરીએ. તો સૌથી પહેલાં આપણે અહીંયા એક બાઉલમાં અહીંયા એક વાટકી બેસન લઈ લેશું. આ બેસન આપણે ચાળીને જ ઉપયોગ કરવાનો છે. આપણે અહીંયા પહેલેથી જ ચાળીને લીધો છે, જેથી કરીને બેટરમાં ગાંઠા ન રહે. તો એમાં આપણે સ્વાદ પ્રમાણે મીઠું લઈ લેશું અને 1/4 ટીસ્પૂન જેટલી હળદર ઉમેરશું અને 2 ચપટી હિંગ ઉમેરશું. હિંગ ઉમેરવાથી સેવમાં એકદમ સરસ ટેસ્ટ આવે છે, એટલે જરૂરથી ઉમેરજો. એકદમ સારી રીતે આપણે મિક્સ કરી લઈશું અને અહીંયા એકદમ સરસ રિઝલ્ટ જોઈતું હોય ને તો આપણે બેસનનો ઉપયોગ જ કરવાનો છે. હવે આપણે એક વાટકી પાણી લીધું છે, એમાંથી આપણે જરૂર પ્રમાણે ઉપયોગ કરશું. તો થોડું થોડું પાણી નાખતા જઈ અને આપણે અહીંયા લોટ તૈયાર કરીશું. આ લોટ આપણે ગાંઠિયાનો લોટ બાંધીએ ને એ રીતનો વધારે પડતો કઠણ પણ નથી રાખવાનો અને એકદમ ઢીલો પણ નથી રાખવાનો. તો બસ થોડુંક થોડુંક પાણી ઉમેરી અને આપણે લોટ તૈયાર કરશું. હવે આપણે એમાં એક ચમચી હુંફાળું ગરમ તેલ ઉમેરશું. બધું મિક્સ કરી અને જુઓ, લોટની કન્સિસ્ટન્સી આપણે આ રીતની રાખવાની છે, રિબિનની જેમ પડવી જોઈએ. આના કરતાં આપણે ઢીલો નથી રાખવાનો અને ગાંઠિયાનો લોટ હોય એ રીતનો આપણે કઠણ પણ નથી રાખવાનો. હવે લોટ આપણો તૈયાર થઈ ગયો છે. તો સેવ પાડવા માટે આપણે આ રીતનો આપણી પાસે સંચો હોય ને એ લઈ લેશું, એટલે ઇઝીલી ફટાફટ આપણે સેવ બનાવી શકીએ છીએ. આવી રીતનો પિત્તળનો સંચો દરેકના ઘરમાં હોય જ છે. અને આપણે એમાં સેવ પાડવાની જારી હોય ને એ લઈ લીધી છે અને એમાં પણ આપણે તેલ લગાવી દઈશું. ફરતી સાઈડ સરસ રીતે આપણે તેલ લગાવી લેવાનું અને ઢાંકણમાં પણ વચ્ચેની સાઈડ આપણે તેલ લગાવી લેશું. હવે આપણે સંચાની અંદર બધો જ લોટ તૈયાર કર્યો છે એ આપણે એડ કરીશું.
લોટની કન્સિસ્ટન્સી આ રીતની હશે ને તો પણ એકદમ સરસ સેવ બનીને તૈયાર થાય છે. પણ તમારે થોડોક લોટ કઠણ રાખવો હોય ને તો પણ રાખી શકાય, પણ આનાથી વધારે ઢીલો નથી રાખવાનો. તો બસ હવે આપણે ઢાંકણ ઢાંકી અને સંચાને સરસ રીતે ફિટ કરી લેવાનો છે. જ્યારે પણ આપણે સેવ બનાવવાની હોય ને ત્યારે ફક્ત 10 જ મિનિટમાં આપણી સેવ બની અને તૈયાર થઈ જાય છે. તો હવે સેવ પાડવા માટે આપણે સાઈડમાં તેલ પણ ગરમ થવા માટે રાખ્યું હતું, તો તેલ સરસ આપણું ગરમ થઈ ગયું છે. હવે આપણે સેવને ક્લોકવાઇઝ પાડી લેવાની છે. આ સેવ પાડવામાં છે ને આપણે જરા પણ સમય નથી લાગતો અને તળાઈ પણ એકદમ ફટાફટ તળાઈ જાય છે. તો એક જ મિનિટમાં આ સેવ છે ને એ આપણે પાડી, તળી અને તૈયાર કરી શકીએ છીએ. જુઓ, એકદમ સરસ આપણે જેમ સેવ પાડીએ ને તરત એમાં ઉપર બબલ્સ થવા લાગશે અને તરત અડધી મિનિટ જેવું થશે ને એટલે બબલ્સ બેસી પણ જશે. અને જુઓ, સેવ એક સાઈડ સરસ તળાઈ ગઈ છે અને બીજી સાઈડ આપણે ચેન્જ કરી લઈએ. તો ફક્ત અડધી મિનિટ જેવું થયું છે અને સેવનો પહેલો બેચ ફટાફટ ઇઝીલી ફક્ત અડધી મિનિટમાં તળાઈ અને તૈયાર થઈ ગયો છે. જુઓ, એકદમ મસ્ત ફરસાણવાળાની દુકાન કરતાં પણ વધુ સસ્તી, સારી અને એકદમ સારા તેલમાં આપણે ઘરે બનાવીએ તો તળીને તૈયાર કરતા હોય. તો આ સેવ છે ને એ વધારે સમય આપણે લાંબો સમય સુધી આપણે સ્ટોર કરીને રાખવી હોય ને તો પણ આપણે રાખી શકીએ છીએ. તો અહીંયા આપણે બીજા બેઝની સેવ પણ પાડી અને તળી રહ્યા છે. તો જુઓ, ફટાફટ એકદમ સેવ છે ને એ તળાઈ જાય છે. તો જ્યારે પણ તમને સેવ બનાવવાનું મન થાય ને ત્યારે આવી રીતે જો તમે ક્યારેય પણ સેવ ન બનાવી હોય ને તો એક વખત ટ્રાય કરજો, ચોક્કસથી એકદમ પરફેક્ટ બનશે. આપણે સેવ ટમેટાના શાકમાં, સેવ મમરામાં કે કોઈ પણ ચાટ ખાતા હોય ત્યારે આપણે એમાં ઉમેરતા હોય છે, તો ઘરમાં આપણે સેવની જરૂર પડે જ છે. તો આવી રીતે ફટાફટ ઇઝીલી આપણે સેવ ઘરે બનાવીને તૈયાર કરી શકીએ છીએ.
એક વાટકી લોટમાંથી આપણે અહીંયા 3 સેવના બેજ બની અને તૈયાર થયા છે. તો આવી રીતે તમે પણ એકવાર બનાવજો, 100% પરફેક્ટ સેવ બનીને તૈયાર થશે. તો તમે પણ બનાવો અને કમેન્ટમાં જણાવો કે આજની રેસીપી તમને કેવી લાગી. રેસીપી ગમી હોય તો લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. તો ફરી મળીશું આવી જ એક અવનવી રેસીપીના વીડિયો સાથે. ત્યાં સુધી જય માતાજી, જય શ્રી કૃષ્ણ. Thanks for watching.